ટ્રીબ્યુટરી પર નવ કરોડ છન્નું લાખના ખર્ચે નવ મોટા ચેક ડેમોના કામોનું આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું.
માંડવીના ખરોલી ગામે સમારોહમાં મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે વેર નદી પર ચેક ડેમોનું નિર્માણ થતાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતરો સુધી પહોંચશે અને સિંચાઈનું પૂરતું પાણી મળશે. ખેતી અને ખેડૂતો ઉન્નત સમૃદ્ધ બનશે. ભૂતકાળમાં આ વિસ્તારોમાં પીવાનું પાણી મેળવવું પણ દુષ્કર હતું. માંડવી તાલુકાના અરેઠ ગામને પ્રથમ સંપૂર્ણ સોલાર સિસ્ટમથી સજ્જ ગામ બનાવવા માટે પસંદ કરવામાં આવ્યું છે. ત્યારબાદ તડકેશ્વર અને બોધાન ગામમાં પણ સોલાર સિસ્ટમ લાગુ કરી પ્રત્યેક ઘરમાં સોલાર પેનલ સ્થાપિત કરવામાં આવશે અને ગ્રામજનો વધુમાં વધુ સૌર ઉર્જા તરફ વળે તેવા પ્રયાસો કરવામાં આવશે. માંડવી તાલુકાના તમામ ગામોમાં રોડ કનેક્ટિવિટી સહિત આરોગ્ય, શિક્ષણ, પાણી, સિંચાઈ સહિત તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી હોવાની વિગતો મંત્રીએ જણાવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય રોહિત પટેલ, સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ ચૌધરી, અગ્રણી સર્વ વિવિધ ગામોના સરપંચો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અને જે ચેકડેમ હોય, એલઆઈ હોય, તો ભારત દેશ પણ વિકસિત બને. બને કે ના બને? એટલા માટે જ અત્યારે આપણે નરેન્દ્રભાઈ મોદી કહી રહ્યા છે કે અમે હવે આખું ભારત દેશ વિકસિત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. અને મને કહેતા આનંદ થાય કે ચાલુ વર્ષે અરેઠ ગ્રામ પંચાયત પીએમ સિંચાઈ યોજના સોલર લાઇટ હેઠળ આપણે બનાવ્યું છે. સોલર લાઇટ આખું ગામ સોલર પેનલ પર થવાનું છે. કયું ગામ? કયું ગામ?